ત્યારે પણ આપ એમને મળવા ગયા હતા, તો આપ આપ પાર્ટીમાં જોડાઈ શકો તેવી સંભાવના ખરી?
હા, આપ પાર્ટીમાં જોડાવાના 100%, 7000થી વધારે કાર્યકર્તા સાથે આમ આદમી પાર્ટીમાં જોઈન થઈશ.
ચૈતર વસાવા જે કાલ chotaudepur.
બસ, ચૈતર વસાવા એક જનપ્રિય અને લોકપ્રિય નેતા છે અને આદિવાસી સમાજના એક ઉભરતો ચહેરો અને આમ સામાજિક અવાજ માટે ક્યારે પણ પીછેહટ નથી કરતા ચૈતરભાઈ વસાવા. આ વાત મને ગમી છે કે પછી કોઈ બી રાષ્ટ્રહિતની હોય વાત હોય કે પછી રાજ્ય હિતની હોય કે વિસ્તાર હિતની વાત હોય છે, ત્યારે ચૈતરભાઈ વસાવા આગળ વધ્યા છે.
chotaudepur માંથી ભાજપ માટે મોટો ઝટકો લાગ્યો છે. જિલ્લા અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા સત્તાધારી પક્ષ માટે ચિંતા વધારતી રાજકીય હલચલ સામે આવી છે. chotaudepur તાલુકાના પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ભાજપમાંથી રાજીનામું આપી દીધું છે. એ જ રાજેશ રાઠવા જે છેલ્લા થોડા મહિનાથી સોશિયલ મીડિયા પર સતત એવા સંકેતો આપતા હતા કે તેઓ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. હવે અટકળો સાચી સાબિત થઈ છે. વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. chotaudepur ના રાજેશ રાઠવા વારંવાર સોશિયલ મીડિયા પર એવી પોસ્ટો મૂકતા હતા જેનાથી તે લોકોની ચર્ચામાં રહેતા હતા. તે લખતા હતા કે ભાજપમાંથી હવે મારે નીકળી જવું લાગે છે. તે ક્યારેક લખતા હતા હવે અવાજ ઉઠાવનારને ચૂપ કરાવી શકાતો નથી. હવે આખરે તેમણે જાહેરમાં કહ્યું છે, હું ભાજપમાંથી રાજીનામું આપું છું. chotaudepur જિલ્લાની રાજનીતિમાં એક મોટું ડેવલપમેન્ટ કહી શકાય, કારણ કે રાજેશ રાઠવા માત્ર તાલુકા પંચાયતના નેતા નથી, તેઓ પાસે ગ્રામ સ્તરે અનેક મજબૂત નેટવર્ક પણ ધરાવે છે. તેની જોડે અનેક કાર્યકર્તાઓ પણ જોડાયેલા છે. જિલ્લા આદિવાસી વિસ્તારોમાં તેમનો પ્રભાવ સ્પષ્ટ રીતે તે જોવા મળતો હોય છે. હવે જ્યારે આગામી દિવસોમાં તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે, ત્યારે એક એવી હલચલ ભાજપ માટે રાજકીય માથાનો દુખાવો પણ બની શકે છે. હવે જ્યારે રાજેશ રાઠવા સાથે વાત કરી અને તેમણે શું કહ્યું તે સાંભળીએ. રાજેશભાઈ, તમે ભાજપમાંથી રાજીનામું આપો છો તેનું કારણ શું હોઈ શકે?
હા જી. એમાં કારણે સંગઠન, વહીવટી, જિલ્લા સંગઠન તેમજ તાલુકા સંગઠન તેમજ વહીવટી તંત્રના કારણે ભારતીય જનતા પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને સતત અવગણનાના કારણે.
પણ રાજેશભાઈ, આપણે બહુ બધા ટાઈમથી અટકળો ચાલતી હતી કે જ્યારે ચૈતર વસાવા પણ આવ્યા હતા એ બાજુ, ત્યારે પણ આપ એમને મળવા ગયા હતા, તો આપ આપ પાર્ટીમાં જોડાઈ શકો તેવી સંભાવના ખરી?
હાજી. હા, આપ પાર્ટીમાં જોડાવાના 100%, 7000થી વધારે કાર્યકર્તા સાથે આમ આદમી પાર્ટીમાં જોઈન થઈશ.
આપ 7000થી વધારે કાર્યકર્તાઓ સાથે જોડાવા જઈ રહ્યા છો, એટલે ભાજપમાં મોટો ધડાકો થઈ શકે છે.
જી.
મતલબ જોવા જઈએ તો
મધ્ય ગુજરાતમાં સૌથી મોટા મોટો ધડાકો હશે અને જેટલા યુવા વર્ગ છે, શિક્ષિત વર્ગ છે, જેટલા પણ નોકરિયાત વર્ગ છે, ત્રીજા વર્ગના કર્મચારીઓ છે, જેટલા જેટલા વહીવટથી જે કંટાળેલા લોકો છે, તમામ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે.
મધ્ય ગુજરાતમાં સૌથી મોટો ધડાકો હશે. કાલે ચૈતર વસાવા જે છે તે chotaudepur આવવાના છે, તો ત્યારે આપ પાર્ટીમાં જોડાશો?
હા જી જી.
તેના વિશે શું કહેશો? ચૈતર વસાવા જે કાલ chotaudepur.
બસ, ચૈતર વસાવા એક જનપ્રિય અને લોકપ્રિય નેતા છે અને આદિવાસી સમાજના એક ઉભરતો ચહેરો અને આમ સામાજિક અવાજ માટે ક્યારે પણ પીછેહટ નથી કરતા ચૈતરભાઈ વસાવા. આ વાત મને ગમી છે કે પછી કોઈ બી રાષ્ટ્રહિતની હોય વાત હોય કે પછી રાજ્ય હિતની હોય કે વિસ્તાર હિતની વાત હોય છે, ત્યારે ચૈતરભાઈ વસાવા આગળ વધ્યા છે.
રાજેશભાઈ, આપના જે પિતા છે તે તો ભાજપમાં વર્ષોથી કાર્યકર્તા રીતે જોડાયેલા જ છે.
હા, મારા પિતાશ્રીએ ભારતીય જનતા પાર્ટીમાં 2011 થી લઈને 2015 સુધી જિલ્લા પંચાયત સદસ્ય રહ્યા, તેમજ વડોદરા જિલ્લામાંથી chotaudepur જિલ્લો વિખૂટો એમ વિભાજિત થયો ત્યારે મારા પિતાશ્રીએ શિક્ષણ સમિતિના ચેરમેન પણ રહી ચૂક્યા અને મારા પરિવારમાંથી સતત 5 ટર્મથી સરપંચ પદમાં પણ અમે કાર્યરત છે હાલ બી.
હા,
અને તો પણ ભારતીય જનતા પાર્ટીના જે અમુક જે અંદરૂની જે સમસ્યાઓ છે એ સમસ્યાના લીધે અમને સતત ઘણી વખત અવગણના કરવામાં આવે છે. અને આ બાજુ જ્યારે અમે સામાજિક પ્રશ્નો લઈને જતા હોય છે કે પછી સામાજિક કારણોના એવા મોટા પ્રશ્નો હોય કે શિક્ષણનો હોય કે પછી આ મોટો કોઝવેના હોય કે પછી રોડ રસ્તાનો હોય, ત્યારે પણ અમને અવગણના કરવામાં આવે છે. જ્યારે અમે સમાજ માટે બોલીએ છીએ ત્યારે પક્ષના નેતાઓને નથી ગમતું.
એટલે ભાજપમાંથી મતલબ શું કહેવાય, જે chotaudepur બાજુ જે આદિવાસી વિસ્તારમાં છે ત્યાં જે વિકાસ કરવામાં નથી આવતો, તેમાં શું કહેશો?
જે વિકાસ કર્યો છે, વિકાસમાં થોડી કચાશ રહી જતી હોય, એ કચાશના લીધે અમે બોલીએ છીએ ત્યારે ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના નેતા તેમજ ચૂંટાયેલી પાંખોને અમારી વાતો નથી ગમતી, ફાવટ નથી આવતો અમારા જોડે.
આપે વચમાં એક સોશિયલ મીડિયા પર પોસ્ટ પણ કરી હતી જેમાં લખ્યું હતું કે હું ભાજપમાંથી નીકળી જાઉં, આ તે એક પોસ્ટ પણ આપે ફેસબુક પર કરી હતી.
હા જી, કરી હતી, કરી હતી.
એટલે આપણે કેટલા બધા સમયથી મતલબ તમે નાખુશ હતા ભારતીય જનતા પાર્ટીથી, તો આપણે પહેલા કેમ ના નીકળ્યા તમે?
પહેલા ન નીકળ્યાનું કારણ એ હતું કે બીજો કોઈ વિકલ્પ મજબૂતાઈથી બીજો ત્રીજો વિકલ્પ મળી શકે તેવો નતો મિત્રો.
હા.
બરાબર. અને લોકો ત્યારે જ વિરોધ કરે જ્યારે તેમને બીજો વિકલ્પ મળતો હોય ત્યારે તમે જે તે જગ્યાનો તમે વિરોધ કરી શકો છો.
તો ત્યારે આપ આમ આદમી પાર્ટીને વધારે મજબૂત કહી રહ્યા છો જે આદિવાસી વિસ્તારમાં?
આજના વિસ્તારમાં આમ આદમી પાર્ટી દિન પ્રતિદિન હાવી થતી જાય છે અને તમે જોઈ જ રહ્યા છો. અને આ ત્રીજી આંખ એટલે આખા વિશ્વની જો ત્રીજી આંખ એઆઈ ઇન્ટેલિજન્સ વત્તા સોશિયલ મીડિયા, આ ત્રીજી આંખ સાબિત થશે આપણા માટે.
બિલકુલ બિલકુલ. Thank you, thank you Rajeshbhai, અમારી સાથે જોડાવા બદલ.
Okay, thank you.
આ પહેલી વાર નથી જ્યારે રાજેશ રાઠવા વિશે પક્ષ પરિવર્તનની અટકળો ચાલી રહી હતી. માહિતી પ્રમાણે થોડા સમય પહેલા રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાને પણ છોટમ મળ્યા હતા. ત્યારે એવી ચર્ચા હતી કે ટૂંક સમયમાં આપ પાર્ટીમાં જોડાઈ શકે છે. હવે તે અટકળો પર પૂર્ણ વિરામ લાગ્યો છે અને હવે આવતીકાલે ચૈતર વસાવા જ્યારે છોટાઉદેપુરના પ્રવાસે આવી રહ્યા છે ત્યારે જિલ્લા તેમની જાહેર બેઠકનું આયોજન છે, ત્યારે રાજેશ રાઠવા પણ તે કાર્યક્રમમાં હાજર રહેશે અને કદાચ એવા સંકેતો છે કે ત્યાં તે આપનો ખેસ પણ ધારણ કરી શકે છે. રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં સત્તાવાર રીતે જોડાઈ શકે છે તેવું વાત અમે નથી કહેતા, તેમણે પોતે પણ કહ્યું છે. તો ભાજપ માટે એક માત્ર રાજકીય નુકસાન નહીં પણ ભાજપને ઝટકો પણ લાગી શકે છે. ખાસ કરીને આદિવાસી બેલ્ટમાં જે ભાજપની પકડ ધીમે ધીમે ઢીલી પડતી હોય છે ત્યારે આપણે જોતા હોય છે કે આમ આદમી પાર્ટીનો જે વ્યાપ છે તે વિસ્તારમાં ખૂબ વધતો જાય છે. સોશિયલ મીડિયા પર આમ આદમી પાર્ટી હોય તે લોકોના પ્રશ્નો જે લોકોને રજૂ કરતી હોય છે, લોકોની વાત સરકાર સુધી પહોંચાડતી હોય છે અને જો સરકાર તે વાત ના સાંભળે તેની સામે વિરોધ પણ કરતી હોય છે. આદિવાસીઓના ઘણા બધા પ્રશ્નો હોય છે ત્યાં લોકો તે સાંભળતા નથી, તેની સામે આમ આદમી પાર્ટી તે વધારે એક્ટિવ જોવા મળતી હોય છે. અને હવે આ છોટાઉદેપુરની અંદર ભારતીય જનતા પાર્ટીને મોટો ઝટકો પણ લાગી શકે છે. chotaudepur જિલ્લાના કેટલાક મહિનાથી રાજકીય તાપમાન તે હલચલ મળતી જોવા મળે છે. એક બાજુ ભાજપમાં આંતરિક અસંતોષ, બીજી બાજુ આદમી પાર્ટીની આક્રમક અભિયાન. હવે રાજેશ રાઠવા જેવા કારોબારી અધ્યક્ષનું રાજીનામું એ સ્પષ્ટ સંકેત છે કે ભાજપ માટે મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.